આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણા ગામ પાસે હેરણ નદી ઉપર 128 કરોડના ખર્ચે Gujarat ના સૌપ્રથમ રબર ડેમ બનશે. આ ડેમ 1958માં બનેલો છે. જર્જરિત થઈ જતા જ 30 ગામોના સિંચાઈનો લાભ મળતો ન હોય ત્યારે રેતીના કાપથી આખો એ ડેમ ભરાઈ જતો હોય ત્યારે પાણી વહી જતું હતું. રબર ડેમની કામગીરી બોડેલી ખાતે આવેલા સિંચાઈ વિભાગની 2 નંબરની કચેરીને સોંપવામાં આવી છે. 50થી વધુ ગામોને ડેમ બનશે તો ફાયદો થશે અને આ વિસ્તારને કેનાલના સિંચાઈના પાણી જે મળતા નહોતા તે મળતા થશે. આ ડેમ 110 મીટરની લંબાઈમાં 6 મીટર ઊંચો બનશે, જેનાથી નદીમાં કાપ આવે છે અને રેતી ઘસાઈને આવે છે તે રોકાઈ જશે.
છોટાઉદેપુર જિલ્લાના રાજવાસણા ગામે રાજવાસણા આળબંધ જે 1954 8 મેના રોજ બનાવવામાં આવેલો હતો, આ Gujarat નો પ્રથમ એવો રબર ડેમ છે. આ રબર ડેમની અંદર 30 ફૂટ જેટલું રેતી કંકર પુરાઈ જતાં આ ડેમની અંદર પાણીનું સ્ટોરેજ થતું ન હતું, જેના કારણે સિંચાઈની સગવડ આ વિસ્તારના ખેડૂતોને મળતી ન હતી. આ વિસ્તારના ખેડૂતોએ છેલ્લા 30 વર્ષથી Gujarat સરકારની અંદર રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે આજે Gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કુંવરજી બાવળિયા સાહેબે આ રબર ડેમને મંજૂરી આપી છે. 128 કરોડ રૂપિયા જેટલા આ ડેમના મંજૂર કરવામાં આવેલા છે, જેમાં 100 કરોડ એ રબર ડેમના છે અને 28 કરોડ એ કેનાલોના સમારકામ માટે છે. આ વિસ્તારના 57થી વધારે ગામના ખેડૂતોને આ ડેમનો સીધો સિંચાઈનો લાભ મળવાનો છે. અમે આ તબક્કે Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો આ તબક્કે ખેડૂતો વતી આભાર વ્યક્ત કરીએ છીએ. પરિમલ પટેલ, ચલામલી.
છોટાઉદેપુર, બોડેલી તાલુકો, રાજવાસણા ગામ. એમાં સિંચાઈ ડેમ છે, પણ આગળ પૂરણ થવાથી ખેડૂતોને કમસે કમ ખેતીનો પાક જે હોય તે નુકસાન થઈ જાય છે અને નુકસાની માટે દેવાદાર બની જાય છે. તો ડેમ આપણે જેમ બને વહેલી તકે કામ કરે સરકાર, બરાબર, તેવી અમે માંગણી કરીએ છીએ. અને બીજો નંબર કે ઊંચાઈને હિસાબે, બરાબર, જે આગળ ભરાણ થાય છે એ થોડું ઊંડું થાય એ રીતે એન્જિનિયર સાહેબ કો તો ગમે તે અને પાણી રહે તો આજુબાજુના ગામડોને ખેતીમાં નુકસાની ના જાય, ખેતમજૂરી ચાલી રહે અને ખેડૂતો દેવાદાર ના બને. દેવું થઈ જાય છે, એના માટે ખરેખર વહેલી તકે ડેમ કરવો જોઈએ. 1956માં ડેમ બન્યો હતો, આજે 70-75 વર્ષ થઈ ગયા. સ્થિતિ તો બિલકુલ નથી કે તમારે દિવાળી પછી પાણી લગભગ એકાદ મહિનો જેવું ચાલે છે, પછી તો શું છે કે 12મા મહિના પછી પાણી નથી મળતું. નહીં, ડેમ તો તૂટી ગયો છે, જર્જરિત જ છે. રાજપૂત અર્જુનસિંહ ફતેહસિંહ, રાજવાસણા.
ત્યાં છે ને આજે કેટલા વર્ષથી નદીનું પૂરણ થઈ ગયું હતું, બરાબર, એટલે પાણીની અછત છે, એટલે કૂવામાં પાણી રહેતું નથી ને ખેતી બરોબર પાકતી નથી, બરાબર. એટલે અમારે માંગ એવી છે કે હેરણ ડેમનું જે ઊંચો કરવાનો છે એ સારી આનંદ છે અમારે વહી જાય એમ.
હવે ડેમ બની જશે નવો તો શું ફાયદો થશે?
એમ તો શું છે, ખેતીમાં બી સારું રહેશે, કૂવામાં બી સારું રહેશે અને નદી ઊંડી ઊંડી થઈ જશે.
શું નામ તમારું?
તખતસિંહ મસી રાજપૂત, રાજવાસણા.